એ અમારે બધા ઊભી ગયા છે નોખ નોખા. મટપડી ગયા. અમારે અહીંયા સૂર્યાભાઈ માવો બનાવે છે. આ જો સૂર્ય દેખા. આ માંડ્યાને એટલે બેઠા ને કે આમાં ને આમાં ફાડી નહીં કરે. બુખારી નામ છે બુખારી ને અમે તો આને વેખલી કહીએ ભાઈ, બુખારી કે જો ઝીણી.
હજી ખાસવી લેવું તો કેટલા વાગે એનું કઈ નક્કી નહીં, હજી ખાધું નથી રાતનું ખાવાનું.
હાલો તો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અને વિડીયોમાં બના રહેજો, વિડીયો પૂરો જોજો. વિડીયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો. જય શ્રી રામ, જય માતાજી. અમારે જો ભરત છે એ અહીંયા ચોકલેટ કાઢી જ હવે ખીચામાંની. ચોકલેટ ખાવાની ક્યારીમાં છે. પિક્ચર જોઈએ. અમારે બાહુબલી આવે છે અગરબત્તી કરીને. જય દ્વારકાધીશ બધા મિત્રોને. જો અગરબત્તી કરીને આવે છે. અજયનું નામ અમને પાડ્યું બાહુબલી. ઓલા નહીં ભાઈ, બાહુબલી નામ છે. તું કવર ઉસળતો નહીં હો ભાઈ, રેવા દે છે. હા ભાઈ, જો ગોપાલ, કા ગોપાલ નામ છે ને? ઓલા અજયનું ગીત ગાવું ચાલે ગા. કયું ગીત ગાવાનું? હમણાં આવી ગયું. એ નહીં, આ ગીત કહેતો નતો, હોવાના ઠેકાણા નહીં, ખાવાના નહીં. તારું મોઢું નહીં આવે છે.
મોટું ભલે આવે, કયું ગીત ગાવાનું?
આ કોઈ ગીત ગાતા નથી. આ જો ઓલા ભરત ને આવડે ગીત આવડે.
વાળા અમે તો છે બોટું વાળા છે. હાલો, તમારે અહીંયા અમારી બોટની મોજ લેવા આવવું હોય તો કમેન્ટમાં લખો. માછલા ખાવા, દરિયાની મોજ લેવા, પાપલેટ છે, ઝીંગા છે, હલવા છે, અમારા ઓઝાની ચેન જોવા.
ચાલો તો મિત્રો, હવે ફાઇનલી ચાર પાંચ દી પછી અમે ફિશિંગ નિહાળીએ. વાવાઝોડું હતું, અત્યારે વાવાઝોડું શાંત થઈ ગયું. હવે જો અમે ફિશિંગ નિહાળીએ. હવે અમારે અગરબત્તી અગરબત્તી હળગાવી લીધી છે હવે માતાજીની. બારામાંથી બારી નીકળી ગઈ બોટ. એ અમારે બધા ઊભી ગયા છે નોખ નોખા મટપડીયું લઈને. જો ઓલો ભાઈ આઈશા ફેંકે છે કેસલા પકડવાના. એમાં કેસલા આવે તો હું આવે એ તો ખબર નહીં.
નીકળી ગયા હો.
ફાઇનલી બારું હાવ ટપી ગયા, બારે બાર નીકળી ગયા. અહીંયા ઉહા છે જરાક, એટલે બોટ ઉષા નીચે બહુ થાય, મોટી મોટી ઉહા આવે.
તમારે જે કેટલા કેટલા આમાં તો નક્કી ન કરાય હવે.
હવે અજયભાઈ અહીંયા ઊભા ઊભા ઠેકડા મારે. હાલો તો ફાઇનલી હાવ બારાની બારે બાર અમે નીકળી ગયા. હવે આગળ વાયરું બાયરું ચેક કરીને એક ઓલ લેવાનો છે, મેસલા પકડવાના છે. હું મેસલા આવે એ તમારે જોવાય તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો જો અમારે ભરત અહીંયા ઊભા ઊભા ડોયલું ખાસ, એક ડોયલું ખાવાવાળો ફોનમાં વાતું કરે, ખાધા દોરવા બાંધી ગયા. અમારે અહીંયા સૂર્યાભાઈ માવો બનાવે. આ જો બારું બારું ટપી ગયા છે. હવે રાજેશ શેઠે નીકળી ગયા. ટાવર આવે તા લગી ફોનમાં બધા વાતું કરી લે. હે ટાવર વચ્ચે એટલે મોબાઈલને હાસવીને ખિસ્સામાં મેક દેવાનો, થેલામાં નાખી દેવાનો મોબાઈલ, ટાવર વહી જાય એટલે. હાલો તો મિત્રો જો અમે બાફેલા માંડલિયા ખાઈએ. આ જો સૂર્ય દેખાય. આ માંડલિયાને એટલે બેફે ને કે આમાં ને આમાં ફાડી નહીં કરે. અહીંયા આમ જે ડુંગળા હીટવે એને હાંજે પકાવવાના છે. તો અત્યારે અમે છે મુંબઈ આમાં ટાવર આવે ત્યાં પાછી ઘડીક થાય તો વાતું કરવા જ બાકી જાય. કેબિન ઉપર કેબિન ઉપર જાય ને ટાવર હોય છે. હાલો તો મિત્રો આપણે ઓલ બોલ ઉપાડી લીધું ને ઓજામાં જો હું મેચ લેવા વેખલી આવી, વેખલી અને નામ શું કહેવાય?
બુખારી.
બુખારી નામ છે, બુખારી. ને અમે તો આને વેખલી કહીએ, એ ભાઈ બુખારી કે. જો ઝીણી ઝીણી આવી જ પડી એકલી વેખલી. ચાલો ધામ ઉપાડી લીધો વેખલી નો. આ બધી બોટું લીધી વેખલી ઝીણી ઝીણી. આ જો અમારે સાત ટંડલ હવે ઓછો બદલાવે. આ ઓછામાં હરખો માલ આવતો નથી, બીજો ઓછો બાંધે. આ જો પાણી ઉડાડે, વેખલી બધી જીવતી જ છે.
આ જોજો ડોરારી આવી તમારે, તો તમે હું કહો એ કમેન્ટમાં જરાક લખીને કહેજો. અમારે તો આ ડોલી ને ડોરારી ને કેવી લાલ ડોરારી.
લાલ ડોરારી. તમે કહેજો કમેન્ટમાં લખીને તમારે શું કે. અત્યારે રાતના આઠ વાગ્યા, હજી ખાસવી લેવું તો કેટલા વાગે એનું કંઈ નક્કી નહીં. હજી ખાધું નથી રાતનું, ખાવાનું હજી બાકી છે. હજી ત્યાં ઠીક માલ પડ્યો છે. હજી ત્યાં તો આ ખાલી સલું છે સ્ટાર્ટ.
તો અમારે સાત કેન્દ્ર કોલ્ડ રૂમમાં ઉતરી ગયા. અહીંયા લાલ ડોળાવાની બધું ડાળીઓ ભરાઈને આવી ગયું. જો અમારે અંબાવા બે ગયા, ઠીક છે, હજી ઢેગલે પડે જામ. આ જો ઠીક છે, અહીંયા આખું કેમ ઝપકાય રાતનું, એટલે આવાજ દીપડાનું ઝપકાય ને એમ ઝપકાય. જો આગળ સેવા લઈને આ ઘરે રાખવાની છે. તો આનું નામ છે લાલ ડોળાવા. તો તમે આને શું કહો એ અમને કમેન્ટમાં બતાવજો. અમે તો આને ડોળાવા કહીએ. તો અમારે અજય સેવા લઈને ઊભી જો, આગળ ધાર્યું ખાલી થાય એટલે ઘરે રાખશે. ઓલે પછી બે તગારા છે, એમાં નરસિંગા ને ડેટકી ભરીએ, બાકી બધું ભરી લેવાનું છે. એવું માકુલ દેખાડે, ડેટકો ડેટકો માકુલ કહેવાય ને ડેટકોય કહેવાય.